ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
હા જી,
હા જી,
બોલો.
બોલો. રમેશભાઈ બોલું, રમેશભાઈ નાયક શિરવાણીયાથી, બોટાદ જિલ્લો, તાલુકો પેલા બોટાદ જિલ્લો, તાલુકો બોટાદ.
બરાબર બરાબર, બોલો બોલો રમેશભાઈ,
રમેશભાઈ નાયક બોલું છું.
બોલો બોલો રમેશભાઈ.
પાત્રે કોઈ સારું હોય તો જોઈએ.
પાત્ર સારું જોઈશે,
હા
પણ ઓડિયો મૂકો છે ચેનલ ઉપર
હા હા મૂકવાનો.
એમ? હા. ક્યાં ગામથી બોલો છો?
શિરવાણીયા.
સુરવાણિયા.
હા, બોટાદ તાલુકો, જિલ્લો બોટાદ.
બરાબર, સુરવાણિયા ગામ. તાલુકો કયો કીધો?
બોટાદ.
જિલ્લો
બોટાદ.
બોટાદ. શું નામ છે તમારું?
રમેશભાઈ પ્રાગજીભાઈ નાયક.
રમેશભાઈ પ્રાગજીભાઈ નાયક. નાયક.
હા,
કયા સમાજમાંથી છો તમે?
નાયક એટલે મકવાણા અટક.
મકવાણા અટક.
હમ
તો નાયક તો કયો છો અટક?
અટક નાયક નહીં, મકવાણા અટક.
અચ્છા
હા, નાયક નાયક ખરા પણ અટક મકવાણા એમ.
અચ્છા, મકવાણા અટક. એટલે આ નાયક એટલે કયા સમાજમાં આવે છે?
વ્યાસમાં આવે.
અચ્છા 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 અચ્છા, સમજાઈ ગયું સમજાઈ ગયું, વ્યાસમાં આવે. હા, બરોબર છે બરોબર છે. કેટલી ઉંમર છે તમારી?
મારી ઉંમર છે ચુમ્માલીસ પિસ્તાલીસ વર્ષ.
અચ્છા, પિસ્તાલીસ વર્ષ છે. તમારે સગાઈ કે લગ્ન કેવું થયેલું છે?
બધું થઈ ગયેલું છે, પણ હવે કાંઈ મેળ આવે એવું નથી.
કેમ
બધું પતી ગયું, પૂરું થઈ ગયું.
કેમ પતી ગયું, પૂરું થઈ ગયું એટલે?
છૂટું એક લગ્ન કર્યા હતા, એને હિસ્ટોરી આવતા હતા.
લગ્ન કર્યા?
હિસ્ટોરિયા, હા, એટલે હિસ્ટોરિયા આવતા, એટલે વાય એટલે હિસ્ટોરિયા, પાણી બાણી બહુ જાજુ પડે ને એટલે ચક્કર થોડાક પડી જાય એવું. રાંધે તો હિસ્ટોરિયા આવે, એ બીક લાગે, છૂટું કરી દીધું.
અચ્છા, બેનને વાય આવતી હતી.
હા,
ઓહો હો હો, બરોબર છે બરોબર છે. તમારે કઈ બાળકો?
બાળકો નથી.
અચ્છા અચ્છા અચ્છા. તો તમારે લગ્ન થયા હતા પછી કેટલો સમય તમારો ઘર સંસાર ચાલ્યો હતો?
પછી એટલે બાર મહિના હાલ્યું, મને ખબર નથી, ખબર પડે ને પછી મને એવું થયું કે હવે આ ન રખાય, આપણે ઘીરે રહેવાનું ને મજૂરિયા માણા આપણે,
બરાબર છે,
અને એવું કદાચ થઈ જાય કાળી ટીલી બે જાય.
સાચી વાત છે.
તમારા ઘરના વયા ગયા કેટલો ટાઈમ થયો?
એને તો ઘણો જ છું, સો સાત વર્ષ છે.
અચ્છા, છ સાત વર્ષ જેવું થઈ ગયું.
હમ.
બરાબર છે. પછી ક્યાંય ટ્રાય મારી હતી કે નહીં?
ના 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 ના, ક્યાંય નથી મારી.
એમ, બરાબર છે. શું કામ શું કરો છો તમે?
ખેતી મજૂરી.
અચ્છા, ઘરની જ છે ખેતી?
ના ના, ભાગમાં અડધા ભાગમાં કરું, બકાલું વાવું છું.
અચ્છા, ભાગ વચારે રાખી લ્યો અને અડધો જ ભાગમાં રાખી લ્યો, બકાલું વાવો છો.
હા હા હા, અડધો અડધો ભાગમાં વાવું છું આપણે.
બરાબર છે. શાકભાજી વાવો છો, બરાબર?
શાકભાજી બધી.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. તમારું મકાન છે ઘરનું જ છે?
હા, ઘરનો માલિક છું.
એમ, કેટલા કેટલા રૂમ છે એમાં?
પાંચરી ઉતારી એક મકાન છે ને બે ઘરની જગ્યા બીજી પડે પડશે.
એમ, પ્લોટે છે.
હમ.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. પછી તમે અત્યારે આપણે જે મોબાઈલ નંબર મૂકવો છે એ કયો મૂકવો છે?
એ આ છે જ તે
બોલો જે નંબર.
બે આઠડા અઠ્ઠાણું.
અઠ્યાસી
હા, ઓગણપચાસ
ઓગણપચાસ
ચૌદ
ચૌદ
છોતેર
છોતેર
બાવન.
બાવન. બરાબર છે. પણ તમારે વાર્ષિક આવક કેટલી થાય? મતલબ કે કેટલા પાક કેટલા લેતા હશો તમે?
પાક તો બકાલામાં તો અમારે બકાલું ખૂટે ને બકાલું વાવવાનું, બકાલું ખૂટે ને બકાલું વાવવાનું.
અનલિમિટેડ જ હોય ને એમાં?
હા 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 હા.
તો કેટલીક વાર્ષિક આવક થઈ જતી છે તમારે?
વાતચીત આવે એટલે મળે, ખાતા પીતા બધો ખર્ચો કાઢતા મહિને વીસ હજાર રૂપિયા વધે.
મહિને વીસ વધી જાય?
હા.
વાહ વાહ વાહ, હા, બરોબર છે, બરોબર છે. પછી તમારા પરિવારમાં કોણ કોણ?
પરિવારમાં છે બે ભાઈ, એક બેન અને અને બા છે એક.
બરાબર. અચ્છા,
બેન છે, બેન છે સાસરે, ભાઈઓ બધા ઘીરે બારે.
એમ એમ. બાપુજી ધામમાં વયા ગયા.
હા, બાપુજી ગામમાં જ.
બરાબર છે. તો અત્યારે રસોઈ પાણી કોણ, મમ્મી કરે, કોણ કરે?
હાથે બનાવવું પડે ને મમ્મી બનાવી દે ને એવું બધું. મમ્મી છે નાના ભેગા.
અચ્છા અચ્છા અચ્છા, સમજાઈ ગયું. એટલે તમે એકલા જ રહ્યો છો?
એક હમ.
નાના ભાઈ ભેગા મમ્મી રહે છે, બરાબર છે?
હા હા હા.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું, સમજાઈ ગયું. પછી આજે તમારું આ તમારું ગામ છે તો ત્યાં જે ભાઈ રહે છે,
હા, હમણાં હે શીખવાણી.
સુરવાણી ભાઈ રહે છે?
હા.
બરાબર છે, બરાબર છે.
તમારે કોઈ શરીરમાં કોઈ જાતની બીમારી, ડાયાબિટીસ?
કોઈ જાતની તકલીફ નહીં.
એમ, બરાબર છે, સમજાઈ ગયું. એટલે તમારા ઘરનાને વાયુ આવતી હતી એટલે પછી છૂટાછેડા લઈ લીધા.
હા.
બરાબર છે. એટલે કામ પોતે કરતા કે ન કરતા? પોતે
હે,
બેન કામકાજ કરતા કે ન કરતા?
કામ કરતા ને દાડી દાડીએ બાડીએ બધી જાય, મજૂરી બધું કરતા.
એમ,
પણ ક્યારે થઈ જાય એનું કઈ નક્કી નહીં.
હે, બરોબર છે, બરોબર છે. એટલે આમ તો શું હોય કે જ્યારે લગ્ન થાય ને પછી એને પૂરેપૂરો સાથ સહકાર દેવાનો હોય આપણે.
હા.
એનું કારણ છે કે સ્વાભાવિક છે એ બીમારી કદાચ તમને થઈ જાય.
હા,
તો સ્વાભાવિક છે પત્ની વહી જાય તો આપણે કેટલું થાય?
થાય તો ખરું જ ને.
હા, તો તમે ઉતાવળ કરી ગયા એવું નથી લાગતું?
ઉતાવળ કરી જાય એટલે હામલા વ્યવહાર અમારા ભાઈ મોટા મોટાના હારા ઉતાવળ કરે, મારથી
ન કરાય. એનું કારણ છે કે કે જ્યારે લગ્ન થયા હોય ત્યારે કીધું હોય કે તારા સુખમાં તારા દુઃખમાં હું ઊભો રહીશ. હે, તો આ તો ભગવાનની ઓલી તકલીફ થઈ એને પોતાને, એટલે તમે સાથ છોડી દીધો એનો.
હા, એમ.
હા, તો જે તકલીફ થઈ હોય એને તો એમાં તમારે સામનો કરવો જોઈએ, દવા કરાવવી જોઈએ, એને સાથ આપવો જોઈએ. બરાબર છે. હવે અત્યારે તમે પિસ્તાલીસ વર્ષની ઉંમર થઈ ગઈ, કદાચ પાત્ર મળે કે નહીં મળે, બરાબર છે? તો ઓલો તમારે સાથ હોત તો તમારે એકાબીજાને ઘણો ફેર પડે. ભલે ને જે કાંઈ થવાનું છે બનવાનું જ છે, સમજી લ્યો.
હા.
હે, આમાં તો કઈ નક્કી ન હોય, જિંદગી નીકળી જાય.
હા.
<laughs> એટલે કહું ને થોડીક ઉતાવળ કરી ગયા છો તમે, બાકી બાકી સાથ દેવાનો હોય હંમેશા, એને છોડી ન દેવાય જે કાંઈ બીમારી આવી હોય.
હા. હા.
હા, અને કદાચ બીજા પત્ની આવે એમાં શું ખાતરી એને બીજી બીમારી નહીં થાય? કદાચ એને કોઈ પણ બીમારી થઈ જાય તો અપનાવવું પડે, એમાં શું?
હા.
<laughs> મારું મંતવ્ય રજૂ કરું છું એટલે તમને એમ ન થાય કે આ હિતેશભાઈ જો મને કહે છે.
ના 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 હિતેશભાઈ બરોબર, તમારી વાત સાચી.
મેં મારું મંતવ્ય રજૂ કર્યું કે કદાચ આપણી સાથે જ્યારે ફેરા ફરતા હોય ને ત્યારે બ્રાહ્મણો મંત્રોપચારમાં એમ કહેતા હોય કે તારા સુખમાં તારા દુઃખમાં હું હારે રહીશ. હે, બસ તારા સુખમાં હું પાછળ રહીશ, તારા દુઃખમાં હું આગળ રહીશ, એવું પત્ની એવું વચન આપ્યું હોય. પછી બેયને લાગુ પડતું હોય, પતિ પત્ની બંનેને લાગુ પડતું હોય. અને જ્યારે જ દુઃખ આવ્યું ત્યારે તમે પીછેહટ કરી દીધી.
હા.
<laughs> ભલે ભલે, કાંઈ વાંધો નહીં. આપણે તમારો ઓડિયો મૂકશું અને આ તમારો ઓડિયો કોઈ સાંભળશે અને કોઈને તમારા પ્રત્યે એવું લાગણી થશે તો તમારી સાથે જોડાશે, એટલે તમારો ઓડિયો આપણે મૂકીએ, બરાબર છે? કોઈ તમને સારામાં સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા. એક તમારો મને ફોટો મોકલી દેજો આજ નંબર ઉપર.
હા.
અને તમે વ્યાસ સમાજમાંથી છો તો કોઈ બીજા સમાજ તમારે હોય તો હાલે કે ન હાલે?
કોઈ પણ હાલે.
બરાબર છે. પછી કોઈ છૂટું થઈ ગયું હોય, કોઈ વિધવા પાત્ર હોય, એની હારે કાંઈ સંતાન હોય તો તમારે એવું ચાલે કે ન ચાલે?
હમ ચાલે ચાલે.
બરાબર ને?
હમ
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, આપણે ઓડિયો મૂકશું. અને ખાસ કરીને એક ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ ફ્રોડ ફોન આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો કોઈ સાથે પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા.
હા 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 એ તો એ તો એ તમારા વિડીયો કાયમ જોવો જ છું.
બરાબર ને? જી જી. પણ છતાંય શું છે કે બસમાં બેસો એટલે એમાં લખેલું હોય કે શરીરનો કોઈ પણ ભાગ બસની બહાર બારીમાંથી બહાર કાઢવો નહીં, એવું લખેલું તો હોય જ.
હા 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 હા
બરાબર ને? એટલે આપણે તમને માહિતી દેવી જરૂરી છે.
હા હા હમણાં તમારો એક વિડીયો જોયો હતો મેં,
હાજી
એ વિડીયો જોઈને મેં વાત કરી બેન રાજકોટના હતા ને.
હાજી હાજી, રાજકોટના છે.
હા હા
પણ હવે ઉંમર બેનની નાની છે, પચીસ વર્ષના છે.
હા
હા, અને કોઈ એવું હોય તો આપણે વાત કરાવી શકીએ. બરાબર છે.
હા હા
ઉંમર નાની હોય તો આપણે વાત કરાવી શકીએ, કારણ કે બેનની ઉંમર છે ને બહુ નાની છે, પચીસ વર્ષના છે.
એ એ તો મેં સાંભળ્યું બધું.
હાજી હાજી હાજી.
હા
ભલે, છતાંય કોઈ બીજું પાત્ર હશે તો તમને કહેશું. અને આપણી ચેનલમાં ઓડિયા જોતા જજો, કારણ કે ઘણી વખત લેડીઝોના ઘણી વખત લેડીઝોના પણ ફોન આવતા હોય છે અને લેડીઝોના પણ આપણે ઓડિયા મૂકતા હોય, તો એવું કોઈ પાત્ર આવી જશે તો તમારો ડાયરેક્ટ કોન્ટેક્ટ થઈ જશે.
હા હમ હા હવે ચાર પાંચ મહિને તમારે વિડીયો જ જોઉં.
હે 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 ના, સારું કહેવાય, સારું કહેવાય.
હા
ના ના, કોઈ એવું પાત્ર આવી જશે. બરાબર છે.
હા
ભલે. અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો સંપૂર્ણ ઓડિયો યુટ્યુબ ઉપર આવશે.
ભલે આવે, વાંધો નહીં, કોઈ જાતની બીક નથી.
હા, અને આપણે કોઈ દિવસ ઓડિયો ડિલીટ કરતા નથી આપણી ચેનલ.
ના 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 ના, ડિલીટ કરવાનો જ નથી, ડિલીટ કરવાનો જ નથી.
<laughs> બહુ સારી વાત છે, બહુ સારી વાત છે.
હા
ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો, આપણે તમારો ઓડિયો મૂકશું.
હા હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
હાજી હાજી.
બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.